બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી જે વિવાદમાં પડ્યા છે અને આ વિવાદ જ્યારથી થયો તે પછી તેમની આ પ્રેસ કોન્ફરન્સ સામે આવી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે વિવાદને લઈને સ્પષ્ટતા કરી છે. વિવાદ વિશે વાત કરીએ તો ડેસર પોલીસ મથકે એક અરજી કરવામાં આવી છે અને એ અરજીમાં જણાવવામાં આવ્યું છે કે કુલદીપસિંહ રાઉલજી પોતે પશુપાલક નથી, તેમની પાસે પશુઓ નથી, તેમ છતાંય તેમના નામે દૂધ ભરાય છે. ડેસરના વેજપુર ગામે કુલદીપસિંહ રાઉલજીના નામે દૂધ ભરાતું હોવાની ડેસર પોલીસ મથકે પોલીસ અરજી થઈ અને આ વિવાદ શરૂ થયો, જેને લઈને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે અને તેઓને હેરાન કરવામાં આવી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું છે. તમામ જે આક્ષેપો તેમના વિરુદ્ધ થયા છે, જે પણ અરજી પોલીસ મથકે કરવામાં આવી છે તેને કુલદીપસિંહ રાઉલજીએ પાયા વિહોણી ગણાવી છે. રાજપુરાની ડેરીના પ્રમુખને પણ હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવો પણ તેમણે દાવો કર્યો છે. સાથે જ કુલદીપસિંહ રાઉલજી જેમના દ્વારા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમણે કેતન ઇનામદારને સંબોધીને કહ્યું કે 2020 સુધી કેતન ઇનામદારને કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ડેરીમાં નહોતો દેખાતો, પરંતુ 2020 પછી તેમને ભ્રષ્ટાચાર દેખાવાનું શરૂ થઈ ગયું છે. આ તેમને હેરાન કરવા માટે કેતન ઇનામદાર કરી રહ્યા છે તેવું તેમનું કહેવું છે. સાથે જ કુલદીપસિંહ રાઉલજી તેમના દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું કે તેઓ અને કેતન ઇનામદાર પહેલા મિત્રો હતા, સાથે જ કામ કરતા હતા, પરંતુ કેતન ઇનામદાર વગદારને આગળ નથી વધવા દેતા અને માટે તેઓ બંને મિત્રોએ છૂટું પડવું પડ્યું અને તેઓ છૂટા પડ્યા. 2022માં કેતન ઇનામદાર સામે તેમણે ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારથી જ કેતન ઇનામદાર ડેરીની પાછળ પડી ગયા છે. આ ગંભીર આક્ષેપો કુલદીપસિંહ રાઉલજી દ્વારા કેતન ઇનામદાર પર કરવામાં આવ્યા છે. સાથે જ તેમણે સવાલો પણ કર્યા છે કે કેતન ઇનામદાર અમુક અમુક મુદ્દે જ મેદાનમાં આવતા હોય છે. અમુક અમુક મુદ્દાઓ વિશે વાત કરીએ તો હાલ ડેરીના મુદ્દે કેતન ઇનામદાર ખુલીને બોલતા હોય છે અને આપણે જોયું છે, પરંતુ કેતન ઇનામદાર જે ખનન ચાલી રહ્યું છે, જેની રેતી માફિયાઓ ખનન કરી રહ્યા છે અને તે સતત ચાલી રહ્યું છે, તે મુદ્દે કંઈ નથી બોલતા. સંકલનની મિટિંગમાં પણ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ખનનના મુદ્દે ચૂપ બેસે છે. આવા ગંભીર આક્ષેપો બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી દ્વારા કરવામાં આવ્યા છે.
બરોડા ડેરી છોટાઉદેપુર છે, Vadodara જિલ્લો અને નર્મદા જિલ્લાનો તિલકવાડા, એમ 15 તાલુકામાં આ બરોડા ડેરી પથરાયેલી છે, કાર્ય વિસ્તારમાં આવેલી છે. તો સાવલી ડેસરમાં જ ભ્રષ્ટાચાર થાય છે, 14 તાલુકામાં નહીં. તમને ખબર છે, કોઈ તાલુકામાં કોઈ ધારાસભ્ય ડેરી બાબતે આક્ષેપ કરીને કોઈ નીકળ્યા નથી. પણ આમાં ફક્ત ને ફક્ત કુલદીપસિંહ રાઉલજી ટાર્ગેટ છે, બીજું કોઈ નહીં.
અચ્છા, તમે તમને ટાર્ગેટ છે એ કહી રહ્યા છે ડેરીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કુલદીપસિંહ માને છે કે સાવલી ડેસરમાં કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ખાણ ખનીજમાં થઈ રહ્યું છે?
હવે હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું. બીજી એક વાત, તમે એવું કહેતા કે પેલી મંડળીઓની કે ભાઈ 15 મંડળ બોગસ, એ બાબતે જિલ્લા હિસ્સામાં કેતન ઇનામદારે કાગળ લખેલો છે, તપાસ ચાલુ છે, એમને જ કાગળ લખેલો છે, બરાબર છે. કેતન ઇનામદારે કાગળ લખેલો છે 1/12/2023, આ એમનો પત્ર, આ એમાં બધી મંડળીઓના નામ. આજનો તો છે નહીં, રાજેશભાઈ તો 1/4/2025 લખ્યો, આ ભાઈ 1/6/2023, 1/2/2023 લખેલો છે પત્ર. એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકારમાંથી.
અને મારો સવાલ તમને ફરીથી એ છે, સાવલી કે ડેસરમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હા, હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે? રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા કનોડા, ભાદરવા, જૂના શિહોરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે હું કહું ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચોબીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાંડી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા, ભાદરવા હોય તો આજે તમે જુઓ 50થી 60 ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ, એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે 27 દુકાનો બાંધી 3.5 લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપર જગ્યા થઈ ગયા તો 3.5 લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી. ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી આવ્યા છે તો પાવતી નથી આવતી, પૈસા ગયા ક્યાં? એ પણ એક તપાસનો વિષય છે. એમ એ બાબતે કેમ તપાસ નથી કરતા? બીજું એક કહું કે મેં પ્રથમપુરા કરણ નદી ઉપર થોડા ગઈ સાલ ચોમાસામાં આખી દિવાલ ધરાશાયી ગઈ હતી. એમાં એક ભાઈ નારા ગામના એક્સપાયર થઈ ગયા હતા. એ કેટલો મોટો પ્રશ્ન. આજે કરણ નદી અને મેસરી નદીમાં હમણાં જ પુલ બન્યા ગઈ સાલ, તમે જોઈ આવો જઈને કે કેટલા બધા ખાડાને આખો બ્રિજના વચ્ચે વચ્ચ ખાડા પડી ગયા છે. તમે સાવલીથી ઉદલપુર આજે જઈ આવો, તમે 30થી 40ની સ્પીડની ઉપર ગાડી ચલાવી શકતા હોય તો. બીજું, સાવલીથી સાકરદાનો રોડ, સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ 2-1.5 કિલોમીટર રોડ બન્યો નથી અને સાકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે. એક જ કોન્ટ્રાક્ટર, શિવાલય કોન્ટ્રાક્ટર, એની ક્વારી ચાલે, એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાબાઈને. એટલે બધામાં ભ્રષ્ટાચાર સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં.
ગ્રાન્ટ લખાય, બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે, એ નહીં દેખાતો. સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે. ડેરીમાં તમે અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટાઈને આવ્યા છે. ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય, હું તમને ફરીથી કહું છું, પોલીસ સ્ટેશન જવાનું કે જિલ્લા રજિસ્ટ્રાર જવાનું, મને સમજાવો. ડેરીને કોઈ બી વ્યક્તિને, ડેરીના પ્રમુખ મંત્રીને કે કોઈ સભાસદને તકલીફ હોય તો એ જિલ્લા રજિસ્ટ્રારના આપણા વડા છે સહકારીના, તો જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરે તો ત્યાંથી તપાસ તેમ બરોડા ડેરીમાં કહે. એવું દર વખત એવું કહે છે કે બરોડા ડેરી પર વિશ્વાસ નથી, તો તમે ત્યાં જાઓ ને જિલ્લા રજિસ્ટ્રારમાં, જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરે, દૂધને દૂધને પાણી પાણી થઈ જશે.
આટલા બધા આક્ષેપો કર્યા તમે, પણ હવે ફરી એ રાજીનામું ધરી દેશે તો?
એ એમનો આ રાજીનામું એમના પોતાના માટે કરી રહ્યા છે, નહીં કે તાલુકાની પ્રજા માટે. એમના સ્વાર્થ માટે ઘડી ઘડી રાજીનામાના ગતકડા કાઢી રહ્યા છે. આ રાજીનામાથી કયું તાલુકાનું ભલું કર્યું? એક રાજીનામું આપ્યું હોય કે આ કામ માટે મેં રાજીનામું આપ્યું છે અને ભલું થયું, એક મને લેખિત પુરાવો આપી દે, એક લેખિત પુરાવો આપે.
તમારું છૂટું થવાનું કોઈ ભાગ બટાઈનો વિષય છે, શું છે, કેમ, શેની માટે છૂટાનું?
આ અમારે બેન અનબનાવ એવું કે અમારે ત્યાં બી ઘણા લોકોને દબાવતા હતા, એવી રીતે મને પણ દબાવવામાં આવતો હતો. એક બે જગ્યાએ જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં મેં ભલામણ કરી હતી કે આ વ્યક્તિની ટિકિટ આપો, પણ છતાં પણ જાણી જોઈને કાપવામાં આવી. એટલે અમને બી મન દુઃખ થયું કે ભાઈ એક તરફી કરે છે, દબાવવાની વાત કરે છે. કોઈ સારો વ્યક્તિ, હોશિયાર વ્યક્તિ, વગ ધરાવતો વ્યક્તિ, એવો કોઈ વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે અને મારી સામે ભવિષ્યમાં વિધાનસભા લડે, એ રીતે દબાવવાનું કામ છેલ્લા 5 વર્ષથી થઈ રહ્યું છે.
તમે હવે ભાજપમાં છો ને?
એક પત્ર લખ્યો છે,
હા,
તમે ભાજપમાં છો, ધારાસભ્ય ભાજપના છે, તેમ છતાં તમે અંદર અંદરના ધારાસભ્યને શું વાંધો છે?
આ લડાઈ હું ભાજપમાં છું. ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે હું ગાંધીનગર જઈ અને ખેસ પહેરીને ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. આ લડાઈ ભાજપ વિરુદ્ધ નથી, ભાજપમાં આજે પણ એક કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. પણ છેલ્લા જ્યારથી આ ઠરાવ ઉઘરાવવાનું કામ ચાલુ થયું છે છેલ્લા 5 તારીખથી, તો છેલ્લા 10થી 15 દિવસમાં એટલી બધી કમ્પ્લેન મળી રહી છે કે પ્રમુખ મંત્રીને ધમકાવે છે, ખોટી ખોટી ફરિયાદો કરે છે. આજે મારી સામે બી ફરિયાદ કરી તો હું નહીં બોલું તો મારા પ્રમુખ મંત્રીને એવું છે કુલદીપસિંહ કેમ નથી બોલતા. હું એમના વડે એમના પ્રતિનિધિત્વ કરવા જઈ કરું છું ત્યારે મારે એમની પડખે ઊભું રહેવું પણ અડીખમ રહીશ. આ લડાઈ મારી ધારાસભ્યને જો એમને બોલવામાં મારા માટે પાર્ટી ના નડતી તો મને શું કામ નડે?
એક રાજુભાઈ.
ઉપર રજૂઆત કરી તમે ભાજપમાં? ઉપર રજૂઆત કરી આ વિષયમાં કે આવું ચાલુ રહ્યું છે?
અમારી બેની લડાઈ ચાલે છે, બધાને જગ જાહેર ખબર છે, આપણા મીડિયાના માધ્યમ બધાને ખબર છે, ઉપર સુધી બધાને, કે બરોડા ડેરીમાં છેલ્લા 2021થી બરોડા ડેરી, હા ભાઈ હમણાં તમને વાત કરું, ગયા અઠવાડિયે એપીએમસી ડેસર ખાતે પણ એમની મિટિંગ ભરી હતી, તમે જોયું છે.
જગ જાય ને ઉપર તમે રજૂઆત ના કરી? ખબર નહીં તમે.
સંમેલન શું બોલાય હતું? નવનિયુક્ત સરપંચોને સાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. એમાં તમે ભાષણ જોશો તો 80% ભાષણ બરોડા ડેરીના કુલદીપસિંહ પર જ એમને આપ્યું. ભાષણમાં પાછા એવું કહે છે કે એક પ્રમુખ મંત્રી છે રોટલા વગરના કરી દીધા છે, બીજાને બી રોટલા વગરના કરી દઈશ.
પાછા એવું કહે છે કે આ તાલુકામાં મારી સામે કોઈ થાય એવા છે, એટલો બધો અહમ છે. પણ આવનારા દિવસોમાં આ વખતે પ્રજાને, મારા દૂધ ઉત્પાદકોને નહીં પણ સાવલી તાલુકાના દરેક પબ્લિકને ખબર પડી કે સાચું શું ખોટું શું. એ બાબતે હું વેજપુરનો વતની છું, વેજપુરમાં દૂધ મંડળીમાં પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા 15 વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોય છે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉધરા હોય એવું બતાવો છો. ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને Vadodara કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષીનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું. જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે હું એવું કહું છું કે તમે મારી સાથે સીધી વાત કરો, તમને કંઈ તકલીફ હોય મને સીધી વાત કરો ને. તમે વાયા તમારા માણસોને મળતિયાઓને મોકલીને પ્રમુખ મંત્રી ધમકાવવાની જે વાત કરી રહ્યા છે એ તમે બંધ કરો. એની સામે હું અવાજ ઉઠાવીશ અને ઉઠાવતો રહ્યો છું ને રહીશ.
એટલે કુલદીપ સાથે તો ઉમેદવાર છે કે નહીં?
મારે લડવાનું કન્ફર્મ છે. હું ચૂંટણી બરોડા ડેરીની નિયામક મંડળની લડવાનું છું, લડવાનું છું, લડવાનું છું, એ કન્ફર્મ છે. અને મારી તૈયારી ફૂલ પ્લેસમાં ચાલે છે. મને મારા પશુપાલકો, દૂધ મંડળીના પ્રમુખ મંત્રી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું 2025માં બરોડા ડેરીની નિયામક મંડળની પાંચમી વખત ચૂંટાવાનો છું, ચૂંટાવાનો, ચૂંટાવાનો. કારણ કે મેં દૂધ મંડળીના પ્રમુખ મંત્રીના કાયમ વચ્ચે રહ્યો છું અને સારા નરસા પ્રસંગ હોય, અડધી રાતે મદદરૂપ થવા જેવું કંઈ બી કામ હોય, એવું નહીં ખાલી મત પૂરતું. તમે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પૂછો, મારે એવો ગરાબો છે, એમના ફેમિલી સુધી મારે એટલો ગરાબો છે કે મારે એટલો બધો નજીકનો સંબંધ છે કે મારી સાથે અડીખમ રહેવાનો, એને મારે પૂરેપૂરો વિશ્વાસ છે. હું તમને હા એ બાબતે વાત કરું તો વરસડા દૂધ મંડળી, વરસડા એપીએમસીના ચેરમેન રાજેશભાઈ સુરેશભાઈ પટેલ હમણાં 9મા મહિનામાં વરસડા દૂધ સાધારણ સભામાં એક પણ ટીપું દૂધ ભર્યા વગર એક કમિટીમાં આવી ગયા.
એમાં કેટલા પડકારો બોગસ છે?
તેમ છતાં ગામ લોકોનો વિરોધ હોવા છતાં પણ એવાય દાદાગીરી કરીને પ્રમુખ બની ગયા. એમનાથી જ ગામના એક કમિટી સભ્યએ જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરી કે આ ભાઈ એક પણ ટીપું દૂધ ભર્યા વગર બરસટા મંડળીના પ્રમુખ થઈ ગયા છો. એ બાબતે એ લોકોને નોટિસ બધી ત્રણ ત્રણ વખત સુનાવણી થઈ, એક પણ વખત રાજુભાઈ પટેલ સુનાવણીમાં ગયા નથી. એટલે ત્યાં ન્યાયિક તપાસ કરી અને જિલ્લા રજિસ્ટ્રારે ત્યાં પ્રમુખ પદેથી એમને રદ કરી દીધા છે અને વહીવટદાર તરીકે એમનો જિલ્લા રજિસ્ટ્રારના કર્મચારીને જ એમને ત્યાં નિયુક્ત કર્યા, ત્યાં વહીવટદાર છે. એટલે દુખે છે પેટ અને કૂટે છે માથું.
રાજુભાઈ, આગામી વિધાનસભાની ચૂંટણીમાં કેતન ઇનામદારે કીધું કે પોતે ઇલેક્શન નથી લડવાના. હવે કદાચ ભાજપમાંથી, તમે ભાજપમાંથી છો, ભાજપ તમને ટિકિટ નહીં આપે તો તમારું સ્ટેન્ડ શું થશે પછી?
ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારને ટિકિટ આપશે એની સાથે અડીખમ ઊભો રહેવાનો.
તમે લડશો ઇલેક્શન?
હું ભારતીય જનતા પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટી જે વ્યક્તિને ટિકિટ આપશે એની સાથે હું અડીખમ ઊભો રહેવાનો છું.
તમને લાગે છે કેતનભાઈ ચૂંટણી નહીં લડે આવે?
હવે એ તો હું અત્યારથી કેવી રીતે કહી શકું? ભાઈના અંતરાત્મા પાછો તે દિવસ જાગી જાય કે મારે લડવું છે તો હું કે થોડો કંઈ બેસાડી જવાનો છું. પણ એ જો સાચા હોય અને 2022ની ચૂંટણીમાં વિધાનસભાના પ્રચારમાં 2022ની ચૂંટણીમાં બોલતા હતા કે હું આ મારી છેલ્લી ચૂંટણી, છેલ્લી ચૂંટણી, જો એ સાચા હોય તે દિવસ સાબિત કરીને બધા કે હું બોલ્યો તો સાચું, તો 2022માં જે બોલ્યો તો 2007 એમ નહીં લડું, એ એમને નક્કી કરવાનું છે. પછી તો મારા તાલુકાની પ્રજાને ખબર પડશે કે ખોટું બોલતા હતા કે સાચું બોલતા હતા.
તમે એવું કીધું કે 4 વર્ષ ડેરી પાછળ પડ્યા અને કશું મળ્યું નહીં, તો એ ભાવફેરની રકમ તો અપાઈ એવું એ લોકોએ ક્રેડિટ લીધી છે કેતનભાઈએ. એ શું છે? ભાવફેર મળ્યો છે બધાને દૂધ?
ભાવફેર બરોડા ડેરી દર વર્ષે જે રીતે આપતા છે એ રીતે આપવા આવે, કોઈના કહેવાથી ભાવફેર વધ્યો નથી, ઘટ્યો નથી. આ વર્ષે પણ જે નફો થશે એ જે મંડળીના નફા પ્રમાણે ભાવફેર એમને આપવામાં આવશે. એમના ઘણા લોકો લખે છે ઇનામદાર પાર્ટી કરીશું. મેં ઘણા લોકોને પેલા વોટ્સઅપ ગ્રુપમાં બી જોતો, એટલો બધો એમ એમને એવું આમ સરકારને દબાવવાનો પ્રયત્ન, પણ સરકારમાં 162થી ઉપર 163, 164 ધારાસભ્ય થઈ ગયા છે. આ તો સરકારમાં બહુમતી એક તરફી છે. એક ધારાસભ્ય રાજીનામું આપી દેવાથી કે સરકાર પડી જવાની નથી, પણ સરકારને પ્રેશર ઘડી ઘડી કરે છે. પણ આ વખત સરકાર પણ સમજી ગઈ છે, બેન બી ખબર પડી ગઈ છે કે આ વખત રાજીનામું આપશું તો આ વખત 100% સ્વીકાર લે છે સરકાર, હવે નહીં આપે.
છેલ્લા શબ્દોમાં સાવલીના ધારાસભ્યનો શું સંદેશો આપશો?
હું ધારાસભ્યને એટલો સંદેશો આપીશ કે તમને ધારાસભ્ય તરીકે આ તાલુકાની પ્રજાએ, આ તાલુકાના આગેવાનો, આ તાલુકાની દરેક પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, તમે તાલુકાના વિકાસની વાત કરો. મંજુસર જીઆઈડીસીમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિએ કામ કરતા એમના માટે તમે થોડું વિચારો. દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, લોકો દારૂ પીને મરી રહ્યા છે, એ દારૂ બંધ થાય એ માટે તમે રજૂઆત કરો. રેતીનું ખનન થઈ રહ્યું છે બેફામ આ છેડા ફાજલપુરથી જૂના નવા જૂના શિવરા સુધી, એ બાબતે તમે રજૂઆત કરો, એ બાબતે તમે ખનખોદ કરો. ભ્રષ્ટાચાર ક્યાં થઈ રહ્યો છે? શેર તાલુકામાં બની રહ્યા છે, 80-40નો રેશિયો, 80 60-40નો રેશિયો છે. એસ્ટિમેટ ધારો કે 2 લાખનું બને અને એસટી લાખ 8 લાખનું બને અને શેડ બની જાય 3 લાખમાં, એ તો બી તપાસ કરો, ત્યાં માપણી કરો કેટલા સ્ટીલ, કેટલા એમએમનું સ્ટીલ વપરાયું છે, કેટલા એમએમના ગેટનું પતરું છે, અને એસ્ટિમેટ ચેક કરો તો ખબર પડી જશે કે પૈસા ક્યાં જાય છે. એવી રીતે ગટર લાઈનો બી તમે એમાં બી 80 60 60-40નો રેશિયો છે, તમે એસ્ટિમેટ જુઓ અને ત્યાં પૈસા ક્યાં કેટલા ચૂકવાય છે બી તમને ખબર પડી જશે.
વાત એક જ છે, જે એક જ તાલુકાની વાત છે, બરાબર છે?
હા,
તો એવું નથી લાગતું કે તમે બે જણા ભેગા થઈને ડેરીમાં રજૂઆત કરવા જાઓ? તો વાત એક જ છે, દૂધના હિતની જ વાત છે, ખેડૂતોના હિતની જ વાત છે, પશુપાલકોના હિતની જ વાત છે.
એમને મારી સાથે એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે 2022માં, ત્યારથી અમારે બેનો બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે કે કુલદીપસિંહ ફોન નહીં કરતા. મને બધું ખબર છે, પણ હું પાર્ટીના CR Patil સાહેબે મને જોડ્યો છે ત્યારથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા, એનું બદલું હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે તેને જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારો પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે, અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી 24 કલાક અડીખમ ઊભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો, ગમે તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી, હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો છે.
તમે કોઈ દાડો વાત કરી છે?
ક્યારેય નહીં મારી સાથે અમે ના, ક્યારેય નહીં.
તમે પશુપાલકોને તમારા કોઈ મેસેજ આપશો, કોઈનાથી ડરવાની જરૂર નથી?
હા, હું તો કહું છું, મીડિયાના માધ્યમથી બી કહું છું, મને જ્યારે મળવા આવે છે બધા પ્રમુખ મંત્રી, એમને બી એવું કહું તમે ડરવાનું નહીં કોઈથી. અડધી રાતે મને ફોન કરજો, તમે કહો ત્યાં આવીને ઊભો છે, પોલીસ સ્ટેશન જવાનું છે, કોર્ટમાં જવાનું, જ્યાં જવાનું છે ત્યાં કુલદીપસિંહ તમારી સાથે અડીખમ ઊભો રહેવાનો છે. પ્રમુખ મંત્રી મારા છે. 2022-25ની ડેરીની ચૂંટણીમાં પણ હું સારા મતોથી જીતવાનો છે. એમને પણ એવું છે કે કુલદીપસિંહ જીતવાના છે. ઠરાવ કુલદીપસિંહ તરફે થઈ રહ્યા છે. એન can પ્રકારે ગામડામાં જઈ અંદર ખેંચતાણ કરે, ઠરાવ કેવી રીતે બદલે એવું ષડયંત્ર કરી. એમને એવું કહું છું કે તમે મારી સામે સીધા આવો ને, તમે વાયા વાયા શું કામ જાઓ છો? હું ધારાસભ્યને કહું તમે મારી સામે સીધા વાત કરો, એવી રીતે દબાવવાની વાત નહીં કરો.
ડીસા તાલુકામાં કેટલી મંડળી?
ડેસર તાલુકામાં 64, મારા ઝોનમાં 89 મંડળી છે, 5 મંડળી બંધ છે દૂધના અભાવે, 84 મંડળી કાર્યરત છે. બધાને ખબર છે કોના કોના છે, કોના છે.
નામ બોલો,
તો સાવલી તાલુકાના ધારાસભ્ય કોણ તમને બધાને ખબર છે.
કોને કોણ?
કોણ તમને ખબર છે ધારાસભ્ય કેટલા છે સાવલીમાં?
વાત કરો ને, નામ બોલો ને કોણ છે.
સ્પષ્ટ નામ સાથે વાત.
સાવલીના ધારાસભ્ય કોને તમને બધાને ખબર છે.
તમે ખુલીને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છો આજે, તો ખુલીને નામ બોલો.
ધારાસભ્ય કોણ તમને ખબર? તાલુકામાં ધારાસભ્ય કોણ હોય? ડભોઈનું નામ બોલું.
નામ ધારાસભ્ય.
ધારાસભ્ય, હું એવું કહું છું ધારાસભ્ય વિરુદ્ધમાં મારા વિરુદ્ધ જાહેરમાં મારા વિશે ગમે તેમ બોલે છે, ગમે તેમ વર્તન કરી રહ્યા છે, તો મને એમને દર 3-4 મહિને અંતરાત્મા જાગે, તો આજે મને બી અંતરાત્મા જાગ્યો કે મારે હવે કંઈક બોલવું પડશે. ને તો પ્રજામાં એક મેસેજ છે, કુલદીપસિંહ કેમ બોલતા નહીં, ખોટા છે. મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પણ એવું થશે કે કુલદીપસિંહ કેમ નહીં બોલતા. કુલદીપસિંહ જોડે અડીખમ અમે 2009થી ડિરેક્ટર બનાવતા આવતા આવ્યા છે, તો મારે પણ એમની સાથે રહેવું પડે. એમના સુખ દુઃખમાં કંઈ બી તકલીફ હોય, પોલીસ ફરિયાદ થઈ, અડીખમ ઊભો છું. હું પણ વકીલ છું, વકીલાતની ભાષામાં પણ એમની સાથે અડીખમ ઊભો રહ્યો છું અને ઊભો રહેવાનો છું.
થોડા સમય પહેલા એક દૂધ મંડળીનું કૌભાંડ બહાર આવ્યું હતું અને ફરિયાદ પણ થઈ પ્રમુખ એ બાબતે શું?
મને એક વાત તમને સમજાવો, Vadodara જિલ્લામાં ખાલી અરજી કેટલી જગ્યાએ થતી છે રોજ? મને એવું કોને એફઆઈઆર ફાટી છે? એફઆઈઆર ફાટી? ખાલી અરજી, ખાલી અરજી કયામાં?
એફઆઈઆર મેરાકુવા.
મેરાકુવા દૂધ મંડળીની વાત કરું તો મેરાકુવા દૂધ મંડળીમાં જે ભાઈ પ્રમુખ, જે ભાઈ મંત્રી છે વિક્રમસિંહ, તમે જિલ્લા હિસ્સાનો રિપોર્ટ જોશો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે જેટલી પણ 39 લાખ રૂપિયાની જે ભાઈ મરેલા લોકોના ખાતામાંથી પૈસા ઉપાડ્યા છે, જે લોકોના ખાતા બેંકમાં નતા એ લોકોને ચૂકવી દે છે, એવું જિલ્લા હિસ્સાના રિપોર્ટમાં સ્પષ્ટ લખેલું છે કે એમને હૈગઈ કરેલી નથી. પણ એમની જે ઉપાડવાની જે સિસ્ટમ હતી એ ખોટી હતી. જે મરી ગયા લોકોના ખાતામાંથી સહયોગ કરીને ઉપાડ્યા છે એના બાબતે એમના પર ગુનો થયો છે.
જ્યારે ચૂંટણી આવે છે ત્યારે દૂધ મંડળીઓ શરૂ કરીને ઠરાવ કરાવવામાં આવે છે, એવો પણ એક આક્ષેપ છે.
કોઈ જગ્યાએ એવું છે નહીં, હશે તો એ મારા હાથમાં છે ને. ચૂંટણી અધિકારી કાચી મતદાર યાદી બની ગયા પછી ચૂંટણી અધિકારી કાચી મતદાર યાદી સામે જેને પણ વાંધો હોય તો વાંધો રજે, એની સુનાવણી થાય પછી પાકી મતદાર યાદી થાય છે. એ મારા વિષયમાં નથી આવતું, ચૂંટણી અધિકારી કરે છે. આ ભાઈ છે ને અંતર્યાત્મા 2-4 મહિના થઈને જાગે, એટલે મને 2 વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો જ નહીં. તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે 25 તારીખ સુધીમાં Vadodara જિલ્લાની ચૂંટણી 2025ની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજી 6 મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ 80% લોકો ઠરાવ મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારને ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા 15 વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું, પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. 15 વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને 4-4 ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરવા મોકલ્યો છે. 15 વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે Media ના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું. આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું.
કોણ હેરાન કરે છે? દૂધ મંડળીના મંત્રીને કોણ હેરાન કરે છે?
દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, બધું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસની દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છે. પણ 2025ની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત 75 મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત 75 નહીં પણ 76 મત સાથે જીતીને બહાર નીકળવાનો છે.
કયા ધારાસભ્ય, શું નામ છે એમનું?
તમને બધાને છે, સાવલીમાં કોણ ધારાસભ્ય, સાવલીના ધારાસભ્ય કોણ, તમને બધાને ખબર છે. 2000 જ્યારે પણ તમે જોયું હશે કે 2021થી ભાઈ બરોડા ડેરીની પાછળ પડ્યા હશે. તમને ખબર છે 2022માં વિધાનસભાની ચૂંટણી લડ્યો. 2021 પહેલાં કોઈ દિવસ ડેરીની, 2009માં હું અપક્ષ તરીકે ડેરીમાં ડિરેક્ટર થયો, 2012માં ડિરેક્ટર થયો ત્યારે ધારાસભ્ય નહોતા. 2012થી 2020 સુધી હું એમની સાથે કામ કર્યું તો બરોડા ડેરી સાવલી ડેસરમાં ભ્રષ્ટાચાર નહોતો થતો કે ડેરીમાં ભ્રષ્ટાચાર નહોતો થતો. જ્યારે મેં બરોડા વિધાનસભાની ચૂંટણીમાં નક્કી કર્યું કે 2022માં મારે ઉમેદવારી કરવી છે, ત્યારે 2021માં જ્યારે તૈયારી કરી ત્યારે ભાઈ 2021માં આપ બધાને ખબર છે કે 2021થી આજ દિન સુધી બરોડા ડેરી, બરોડા ડેરી, બરોડા ડેરી કરી રહ્યા છે. પણ 5, 3, 4 વર્ષથી બરોડા ડેરીમાં કેટલા એ લોકો કોઈ શોધી શક્યા? મને કહો.